જય શીતળાઈ માં.
શીતળાઈમાં આ જો સુલા ઠારવાના હોય ને સુલા જો દેહમાં તો બળાંગા કરતા, પણ અહીંયા તો જો ગેસ છે.
હા, જો આ સુલા અહીંયા તો માડી અમે જો આ ગેસ, એક ગેસ રાખીને એક ઠારીએ ને એની કોડે કરીએ.
માં મળી અમે એ હા એક ઠારીએ.
ભૂલ ચૂક માફ કરજો એમ મારી માં.
હમ ને જો આમાં આંબા રોપીએ છીએ.
આ આંબા રોપે, આંબા રોપ્યા.
આંબા કે આ વરખડી હોય પણ કહેવાય આંબા.
ભૂલ ચૂક વરખડે, ભૂલ ચૂક માફ કરજો. હા, અને આંબા કહેવાય.
આ ગેસ ચૂલાની પૂજા બાર મહિને એક ફેરો કરીએ.
માફ કરજો એ શીતળાઈ માં, રક્ષા કરજો.
બાર મહિને એક ફેરો થાય. આપણે ગેસની પૂજા કરવાની હોય, ગેસ ટાઢા કરવાના હોય ને માતાજીને કે રક્ષા કરજો, મારી ભૂલ હોય તો માફ કરજો એ મારી માં.
હા હા, રક્ષા કરજો, હવના હારાવાના કરજો. પોર વેલા વેલા આવજો ને બધાને હાજર નરવા રાખજો.
હા, હાજર રાખજો.
અમારે આમનામ અમારું યુટ્યુબ ચેનલ ની ઓલું છે એ અમારે આગળ વધે એવી રક્ષા કરજો હે શીતળાઈ માં. હા, હાલો હાલો, શીતળાઈ માં પૂજા કરવા.
કરવા જાય. હાલો હિતળાઈ, હાલો ભાઈઓ બધાય શીતળાઈ માની પૂજા કરવા.
મોડું થઈ જાય, ગળદી થાય બહુ.
હા, પછી હાલો શીતળાઈ માં. હાલો ઉતાવળ રાખો માતા.
હા, તમે ઉતર્યા નહીં પણ એકદમ
ને પણ શું કરવું કયો, અમારે ગોપાલ કોઈ વાતે ક્યાં થાય નહીં.
કયું ના હાથ કરતા તમને
જો તો મને સડાઈ લેવા જવાય.
પછી તું પાછળ બેસી જજે. હાલે પેલા એને ગોગો ચડાઈ લે પછી.
જતો કંતા બેન અગરબત્તી ઓલી કરજે તો ઓલી પણ કંતા બેન અગરબત્તી
હા એ હા, લેતા છે અગરબત્તી કહેવાનું
હા, દઈ દે. જય શીતળાઈ માં.
માતાજી
ત્યાં તો પીપળે પાણી ભરજે.
પ્રસાદી તો નથી થતી લ્યો. તમે લાવ્યા કઈ?
જો જય શીતળાઈ માં.
અમારી લીલી વાડી વધારજો એ મારી માં, હે હિતળાઈ માં,
સોરો કસરો થાય, માત્ર કમાત્ર થાય, અમારા લાખો ગુના થયા હોય તો અમે માફી માંગી, માફ કરજો એ શીતળાઈ માં.
હે માફ કરજો બસ. હિતળાઈ માં
હવ ને હારાવાના કરજો, તમારા પોતાની રક્ષા કરજો.
આવતે વર્ષે વહેલા વહેલા આવજો એ હિતળાઈ માં.
પોર વેલા વેલા આવજો. જય શ્રી
બધાને હાથા.
પગના એક
હા.
નો જાય ને ઓલી પાસે મારી માં પગના અગિયાર હું દઈ દઉં. હા, હવે ગયા. હા, ને એક ઓલા
માં રક્ષા કરજો, માફ કરજો, સોરો કસરો થાય, માત્ર કમાત્ર થાય.
અમારા લાખો ગુના થયા હોય તો માફ કરજો એમ મારી માં. પોર વહેલા વહેલા આવજો અને તમારા બાળ ગોપાલની રક્ષા કરજો. બધા પર મીઠી નજર રાખજો એમ મારી માં.
આ જો આ શીતળા સાતમ છે ને, આ હાથ બહાર ટાઢા કરવા પડે બધાને હાથ
હાથ વાહ ધોવા પડે, ટાઢા કરવા પડે, હાથ વાહ ટાઢા કરવી.
જય મારી હિલ માવડી.
જય સીતાઈ માં, હવના હારાવાના કરજો, આવા નવા ટાઢા રાખજો, બધાને મગજ ટાઢો રે એવું કરજો.
શીતળાઈમાં એ આવા નવા ટાઢા રાખજો કાયમ. શીતળાઈમાં હા, એમ બધા ટાઢા રાખજો બધા આવા નવા.
જય સીતાઈ માં, હવના હારાવાના કરજો, રખડ દેજો.
ઉગ્ર સ્વભાવ હોય એનો શાંત સ્વભાવ કરી દેજો. એ શીતળાઈમાં હારા આવાના કરજો બધા. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
અને કાયમ આવો ને આવો ભાવ રાખજો, મદદ કરતા રહેજો.
સારી ના રાખજો, રહેજો.
બધાને સુખ ને સંપત્તિ ભગવાન આપે માતાજી.
સંપત્તિ સીતાઈમાં આપે.